માની જાય એક વાર, સમજાવું છેલ્લી વાર, નહીં કરે ગોડી તને કોઈ મારા જેવો પ્યાર. ઓ તું હોમેથી યાદ કર.
તો ખરેખર મારા ભયા, હવે તો આ મોનાલિસાએ તો હદ કરી નાખી છે હો ભાઈ. કેમ કે અત્યારે ઉત્તરથી દક્ષિણ સુધી જાઓ કે પૂર્વથી પશ્ચિમ સુધી જાઓ, બસ મોનાલિસા, મોનાલિસા ને મોનાલિસા, બીજી કોઈ વાત જ નહીં. લોકો ખાઈ પી અને આ છોકરીની પાછળ પડી ગયા છે. કેમ પડ્યા છે સાહેબ? એક ફોટો પાડવા દો, ફોટો ખાલી. હા, એ ફોટોથી અમે આખી જિંદગી જોઈશું. એક વાર કહું છું, છેલ્લી વાર નહીં કહું. જોરદાર સાહેબ દીકરીએ એક્ટિંગ કરી છે અને તમને સાહેબ આગળ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ મારા ભાઈઓ, બહેનો, વડીલો, આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં મારા ભાઈઓ દિલથી વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા વડીલો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણા વિડીયો હજારોમાં લોકો જોવે છે, રોજ હજારો લોકો જોવે છે, પણ મારા ભાઈઓ સબસ્ક્રાઈબ નથી કરતા. ખબર નહીં કે ભાઈ તમને પેટમાં કેમ દુખવા આવી ગયું. સબસ્ક્રાઈબ કરશો તો માતાજી તમને પેટમાં નહીં દુખવા દે ભાઈ. તો આજે સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને ખબર છે ભાઈ કે સોશિયલ મીડિયાની દુનિયામાં અનેકો વિડીયો વાયરલ થાય છે, પણ સાહેબ ખરેખર એક ગુજરાતની આ છોકરી મોનાલિસા, ભાઈ ખબર છે કે ઇન્દોરની છે ભાઈ, ઘણા બધા લોકો ઇન્દોર કહી રહ્યા છે, પણ હું ગુજરાતની કહીશ. કેમ કે સાહેબ મારા માટે તો એ જોરદાર ગીતો ગાવે છે એટલે હું ગુજરાતી કહીશ, પણ છે સાહેબ ઇન્દોરની એ તમને કહી દઉં છું. અને અત્યારે જોરદાર એનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો સાહેબ સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
માની જાય એક વાર, સમજાવું છેલ્લી વાર, નહીં કરે ગોડી તને કોઈ મારા જેવો પ્યાર. ઓ તું હોમેથી યાદ કરજે, હવે નહીં લઉં તારું નામ, તને હેરાન નથી કરવી ગોડી છેલ્લા રામ રામ, હોમેથી યાદ કરજે.